નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 5 મે 2025. આજના મહત્વના સવારના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે માવઠાની આગાહી કરવામાં આવી છે. ત્યારે આજે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે? આમ તો ગઈકાલથી જ છૂટાછવાયા માવઠાની શરૂઆત મહીસાગર જિલ્લાના કેટલાક વિસ્તારોથી તેમજ અમુક એવા વિસ્તારો છે જેમાં થઈ ચૂકી છે. તો જોઈએ અત્યારની આજની લેટેસ્ટ અપડેટ તેમજ આવતીકાલની અપડેટ અને આગામી સમયની અંદર કેટલા દિવસ સુધી આ માવઠાનું જોખમ યથાવત રહેશે, ભારેથી અતિ ભારે નદીઓમાં પૂર આવે તેવા વરસાદ સાથે mavthu થશે કે નહીં, તો જોઈએ અત્યારની લેટેસ્ટ અપડેટ. આજની વાત કરીએ તો આજે બપોર પછીનો જે સમયગાળો છે તેમાં કચ્છના વિસ્તારો હોય, ઉત્તર ગુજરાતના જે આ બધા વિસ્તારો છે અને સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારો અને દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાતના ભાગોમાં કાળા ડિબાંગ વાદળા છવાશે અને આજે રાત્રિના સમયગાળા દરમિયાન કચ્છથી લઈ સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના તમામ વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાશે. આવતીકાલે 6 તારીખમાં સમગ્ર ગુજરાતની અંદર વરસાદની હેલી માવઠારૂપી જોવા મળશે. આગામી 7 તારીખની વાત કરીએ તો 7 તારીખમાં પણ બપોર સુધીના સમયગાળાની અંદર સમગ્ર ગુજરાતના જે વિસ્તારો છે તેની અંદર ભારે માવઠાના સંજોગો ઊભા થઈ રહ્યા છે. તો આ રીતે સમગ્ર ગુજરાત અત્યારે માવઠા હેઠળ જોવા મળશે. આગામી 8 તારીખ, 9 તારીખ અને 10 તારીખ સુધી ભારે માવઠાની શક્યતાઓ રહેલી છે. 11 અને 12 તારીખ સુધી આ માવઠાનું જોખમ કેટલાક વિસ્તારોમાં નડી શકે, ખેડૂતોને મોટું નુકસાન થઈ શકે. જોઈએ વરસાદની અપડેટ, કયા વિસ્તારમાં આજે વરસાદ જોવા. આજે બપોરની અપડેટ જોઈએ તો બપોરના 12 વાગ્યાથી 1 વાગ્યાના સમયગાળા દરમિયાન રાજકોટના વિસ્તારો હોય, ચોટીલા હોય, સુરેન્દ્રનગર હોય, જસદણ, ગોંડલ અને બોટાદના ભાગોમાં સામાન્ય હળવો વરસાદ જોવા મળશે. તો કચ્છના જે ભાગો છે જેમાં ખાવડાથી લઈ ભુજ, ગાંધીધામ, રાપર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો સાથે સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો સિરોહી આજુબાજુના જે આબુ રોડ પંથકના જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. બાંસવાડા સાઈડના વિસ્તારો હોય તેમજ અલીરાજપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે, સાંટા જોવા મળશે. હવે આપણે વાત કરીએ 3-4 વાગ્યાના સમયગાળા દરમિયાન આજે ખાવડા સહિત કચ્છના જે વિસ્તારો છે નલિયા, ગાંધીધામ, રાપર, ભચાઉ સહિતના વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, અંબાજી સાઈડના વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતની અંદર વિરમગામ છે, અમદાવાદ, કપડવંજ તેમજ ગોધરા, દાહોદ, મહીસાગર, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર દાહોદ પંથક તેમજ સૌરાષ્ટ્રમાં જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ગોંડલ, જસદણ, જૂનાગઢ, ભાવનગર અને અમરેલી પંથકના વિસ્તારોમાં સૌથી વધારે વરસાદની શક્યતા છે. તળાજા, મહુવા, જેસર, બગદાણા પંથક તેમજ વડોદરા, અમોદ, રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે આજે બપોર પછીના સમયગાળા દરમિયાન. આજે રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના 9 વાગ્યાના સમયગાળા દરમિયાન આપણે વાત કરીએ કચ્છની અંદર ખાસ કરીને નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર, ખાવડા, લખપત તેમાં ભારે વરસાદ. ગાંધીધામ સાઈડના વિસ્તારો ભુજથી દ્વારકા, ચલાયા, જામનગર, મોરબી, રાજકોટ, ચોટીલા આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદની શરૂઆત થઈ શકે. ઉત્તર ગુજરાતની વાત કરીએ રાત્રિની તો ખાસ કરીને રાધનપુર, થરાદ, પાલનપુર, મહેસાણા, આબુ રોડ પંથકના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. તો આવતીકાલે વહેલી સવારથી 6 તારીખની અંદર ગુજરાતમાં ભારે માવઠાના સંજોગો ઊભા થશે, જેમાં બપોરના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તેની વાત કરીએ તો દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, રાજકોટ, ખંભાત, પોરબંદર તેમજ ખાસ કરીને જે જુનાગઢ છે, અમરેલી છે, ભાવનગર છે, તળાજા, મહુવા, જેસર, બગદાણા પંથક, ગીર સોમનાથ, ઉના, વેરાવળ સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો વિરમગામ, અમદાવાદ, સુરેન્દ્રનગર, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા, છોટા ઉદેપુર તેમજ ભરૂચ, અમોદ, રાજપીપળા એટલે કે નર્મદા જિલ્લો તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગના ભાગોમાં પણ વરસાદી માવઠું જોવા મળશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, અંબાજી સહિતના જે વિસ્તારો છે તેમાં ભારે વરસાદ જોવા મળશે. સાંજના સમયગાળાની અપડેટ જોઈએ, જેમાં 6 વાગ્યાના સમયગાળા દરમિયાન 5થી 6ના અરસામાં ખાવડા, નલિયા, ગાંધીધામ સહિત કચ્છના વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રમાં સૌથી વધારે અસર જોવા મળશે. દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ તેમજ ખાસ કરીને પોરબંદર સાઈડના વિસ્તારો, ભાણવડ આજુબાજુના વિસ્તારો, જુનાગઢ છે, અમરેલી છે, ભાવનગર છે, ઘોઘા, પાલીતાણા, ગારિયાધાર, ઉમરાળા, સિહોર, તળાજા, મહુવા, જેસર, બગદાણા, પાલીતાણા આ બધા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ જોવા મળશે.
વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, રાજપીપળા, અમોદ, ભરૂચ તેમજ સુરત આજુબાજુના જે વિસ્તારો છે, જેમાં પણ ખાસ કરીને સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગના વિસ્તારોમાં પણ ભારે વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે. રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના સમયગાળા દરમિયાન પણ છાંટા છૂટીને વરસાદ જોવા મળશે. 7 તારીખમાં વરસાદની ગતિવિધિ સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, જેમાં ભાવનગર જિલ્લાના મહુવા, તળાજા, પાલીતાણામાં સૌથી વધારે અસર જોવા મળશે. તો વડોદરા, ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ તેમાં પણ વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદ જોવા મળશે. સાંજના 6 વાગ્યાના સમયગાળા દરમિયાન જામનગર હોય, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, ભાવનગરમાં વરસાદની જે શક્યતાઓ છે. જેમાં ઉત્તર ગુજરાતની વાત કરીએ તો દસાડા હોય, કડી હોય, ગાંધીનગર, મહેસાણા, પ્રાંતિજ, અમદાવાદ, વિરમગામ તેમજ રાધનપુર, રોડા, પાટણ, સિદ્ધપુર તેમજ આજુબાજુના જે વિસ્તારો છે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો આ રીતે 7 તારીખ સુધીની આ અપડેટ હતી. 8 તારીખની આપણે વાત કરીએ તો 8 તારીખમાં પણ વરસાદની શક્યતાઓ છે. 9 તારીખમાં પણ કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર સૌથી વધારે વરસાદની શક્યતાઓ છે. માવઠારૂપી વરસાદ ખેડૂતોને મોટું નુકસાન કરી શકે. જોઈએ હવે પવનની ઝડપ. આજની વાત કરીએ તો આજે કચ્છના જે વિસ્તારો છે જેમાં 52, સૌરાષ્ટ્રમાં 47થી 48, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં 51 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોંટાના પવનો ફૂંકાશે, જે રાત્રિ દરમિયાન પણ પવનની ઝડપ 5 તારીખ એટલે કે આજમાં રહેશે. આવતીકાલે વાત કરીએ તો બપોર સુધીમાં 52 સૌરાષ્ટ્રમાં, દક્ષિણ મધ્ય ગુજરાતની અંદર 45 કિલોમીટર પ્રતિ કલાક તેમજ આવતીકાલે બપોર પછી પવનની ઝડપમાં સાંજના સમય દરમિયાન ઘટાડો થશે. 7 તારીખમાં પવનની ઝડપ નોર્મલ 40 જેવી રહેશે. 8 તારીખની અંદર પવનની ઝડપ 41 જેવી રહેશે, જ્યારે 9 તારીખની અંદર પવનની ઝડપ કચ્છના ભાગોમાં 53 જેવી રહેશે, જ્યારે 10, 11 તારીખમાં પવનની ઝડપમાં ઘટાડો થશે અને ફરી વખત 12, 13, 14 તારીખમાં પવનની ઝડપ 40થી 45ની જોવા મળશે. ઝોટાના પવનો હશે. તો ખેડૂત મિત્રો, આ હતી અત્યારની લેટેસ્ટ આજની અપડેટ. તમારા ખેતી પાકો અત્યારે તૈયાર થઈ ગયા હોય તો લઈ લેજો. 2 દિવસનો સમયગાળો સૌરાષ્ટ્રના ભાગોમાં જોવા મળશે. કચ્છ, ઉત્તર ગુજરાતમાં વરસાદની શરૂઆત થઈ જશે. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Only ખેડૂત.